દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ડોશી કોનુડો ગાવા જઈશ. થોડો ફોન કરવા દે ના હોય તો આજ ખેલી નાખશે. રોજ ઉઠીને વાઘ આવ્યો વાઘ આવ્યો, પણ આજ તો ખેલી જ નાખવું છે. આહા, વહેલા વહેલા ખોળા મેસેજ કરી દીધો, જવા દે. પણ કોક જો વળી હંગાત મળી જાય ને તો મજા આવે. તો ખોળિયાન કે તૈયાર થઈ જાતો. સોત્રો વેળી નાખું છું કે નહીં એક જ ચાલમાં. ખરેખર આ તો એવું રમવું છે ને, ડોશી નહીં ને તે તો દબાઈ દબાઈ રમવું છે. ઓહોહોહોહોહોહો. જો કે કોની તો જિંદગી જોવામાં પટી જાય આખી. અરે હું કાળુભાઈ આવું કરી નહીં હેડો પાછો
હા સરપંચ, જો કે ચેવા દાડા આયા છે, સતી ડોશીએ સોણ નાખવા જવું પડે છે.
આબુ છે?
ચોકણ
આવું ના કહેવાનું હોય, હાથે માથે આવી જશે. હું
ના સરપંચ, સારું કરજો બાપે. આ પેલા પોલીસ વાળા આડો નાખીને મારે છે ને, તની બાજુ તો યાદ આવતી જ નહીં.
કાળુ એવું લોકેશન હોગ્યું છે ને સરપંચ ને પોલીસ તો પોલીસ તો પોલીસ નો બાપાય નહીં આવે.
હા, ગમે જેવું હોજે ને તોય પેલો એક પોલીસ વાળો છે ને આવી જ જાય છે.
પેલું ભગતડું છે પાછું.
એને સરપંચ કોક કરો ને તો રમવાન મેર આવે પાછો.
તું નાશનું ટોકર નું બોકર આજ તો આઠેમ છે, બેસી જજે તું.
પકડાય તો નહીં જઈએ કે
એ બધું મારામાં આવી ગયું, સોળા બંધ જવાબદારી લઉં છું નાશ ને.
ઉભા રહો, તાર મિલતા હું વાસુ ટોકર
ડોશી બોશી પાછી વાત ના કરતો,
નહીં હોય. આઠે કોનુડો રમવા જાય છે,
બરોબર છે? તો મારે કોનુડો ગાવા જઈશ
તમે તો સોન નાખવા જવું પડે છે.
તા કઈ ઓમો નોમો પાછું અડધો દાડો તો જતો રહ્યો.
પૈસા પાછા માપના જ છે, રાખજો.
અરે જે હોય તું બેસી જા ને.
જવા દેજો જો. હું કઉ છું, પોલીસ વાળો આવી ગયો ને તો આ વખત તો ભૂકા કાઢી નાખશે આપણા.
એ પોલીસ વાળો પોલીસ વાળો રોજ હું પોલીસ વાળો તો ઈવોને આઠમ કરવા જોવા કે
તમે તો આવે છે તાણ.
હું કશું કાઢો કોળીઓ આવે છે.
કઈ બાત લોકેશન રાખ્યું છે એમ કેજો.
અરે લોકેશન તો ખતરનાક છે, જિંદગીમાં નહીં જોયું એવું લોકેશન છે.
બરોબર છે, બરોબર છે. એવું જોકો પોલીસ વાળા
જો ખાલી, જો ખાલી, આ જો ખાલી ભકતરો આવે તો એનું મોઢું પાછું.
ઓહો સરપંચ,
શું ભગત
છે બાજુ દે
અલ્યા વાના ગોમો કોઈ શકન લેતું રહે ને કોઈ ખારા કોમો જઈએ ને વચ્ચે જ ગુડાઈ ગયો હોય છે.
100% 100% પકડાઈ જવાના.
છે બા જો સાહેબ બાજુ આબુ તો આમ તો પેલા સુધી મારે
લે કાળું અને સમજાય ને પછી મારા તાણ બે આલવી પડશે પછી.
ભગત જે કામ કરતા હોય ને એ કરી કો જોડો અત્યારે વેલા વેલા.
કાલ તને ચી ખબર નહીં. અત્યારે કોઈ કોમ હોય હાથે માઠામાં એટલે હું કોમ તને ખબર નહીં મારે તો.
એટલે હું કરવા તાર હોમાં મરો છો?
આમ તો ગોઠવ્યો તો આવું એમ કહું.
અલ્યા તારો કોમ નહીં, અધેલ્યો રૂપિયાનું કોમ નહીં.
હું અધેલી રૂપિયાનું આ નહીં લાવે જુજ્યો, આ પૈસા નહીં વાત કરવા તે વેચવા લાવે રમવા માટે તો
ડુસ કરી દેશું ફોલાઈન.
અરે પણ ભગત ઈ તો ત્રણ પત્તી નો ખેલ છે, ઈ નહીં પેલું
બધી ચાલશે ગમે તે તો આપણે રમવું જ છે જોતા કરીને.
તે હેડી ના અમે આ હેડ છીએ.
બે ત્રણ જવાબ નહીં મજા.
બે હાલે પેલા મને
અલ્યા તને ના લઈ જવા, તું તો આબરૂ કાઢી નાખી મારી. એટલે આ કાળું હું વાત કરું, 10 રૂપિયા સિવાય ઉપર નાખતો જ નહીં.
હા
ઓને લઈ જવા તો છે પેલો ખોળિયો ગાળ્યો બોલે પછી.
પૈસા જ છૂટતા નહીં હાથમાં છે.
સરપંચ તમને ખબર નહીં, વાધી ચાલ કરું ને 10 10 રૂપિયાની તો ભલ ભલામ હારી જોય.
તું બેહવાન કર ને, ઓનો કોમ નહીં.
હું કહેતો પાછળ
અલ્યા 10 રૂપિયાનું ઈ શેકડી ના આવે તારે.
એક તો રમાજ જ પણ એક બે નો મારે જો તો કઈ હાથમાં જ કરવાની છે.
દોમાં જ 1000 રૂપિયા ચાલુ થાય ભગત. એમ તો રોજ થાય જ છે તારે.
આ હેરો રહ્યો ને ગોમનું રોશન વાળવા પેદા થયો છે, આબરૂ કાઢી નાખી ગોમની.
ના તે કામ કરું કોઈ બે તો થશે ને કઈ કે ચલાવો
એટલે માડો પડી જાય એટલે પીલી ના જ છે.
જગ્યા તો આપણે આગળ બે જાઉં.
બેસ ના આબુ હોય તો હેડ પછી.
બે જજે
હાલે તો હાથમ કરવાની મારે એ અડિયો.
હવે જવા દો.
અરે તારું સીધું બે કર.
એટલે સીધું ના ના હોય તો ધક્કો મારું એટલે
હા સરપંચ માજી ધક્કો મારજે કારું
તને ખબર નહીં પાછળ પનોતી બેઠી છે.
ઉતરજે ભગત, તું ઉતરજે, માર મેન નહીં પડે રમવાનો.
ચાલુ કરો થઈ જાય પણ અમારે અભા પગ મેલ લીધા.
તું ઉતાર ને કાળો માય ચાલુ થાય એવું બેસી જજો.
લ્યો
જવા દેજો, ચાલુ થાય.
નહીં લઈ એવી પનોતી ખબર છે ને, અત્યારથી જ પનોતી બેઠી છે.
ઓહો
બેસી જા, બેસી જા ને તું કાળો આપડા.
હું બે જો ભગત, તું
તું
એ ભગતરા,
પાછળ બેસ.
વાંચી બેસ કારું.
એ તું ઠેલવા રાખજે, ધક્કો માર.
હા
ઓ
થોડું ઠેલ.
લ્યો
ઉભો જા, બેસતો ના, ધક્કો માર હજી.
હાલ બે તો ના બંધ થઈ જાય.
ચાલો ચાલુ થઈ ગયું ને.
આ તો નહીં ચાલુ હતું.
અરે સરપંચ
બરોબર ચાલ.
અરે પનોતી પહેલેથી જ પનોતી બેસી ગઈ આપણો તો.
નહીં આવતી. અરે ભગત બિરેક નહીં આવતી.
જવા દઉં છું તે તાર. એ તો થોડો દોડાયો હમણાં, તું દોડે નતો ને, હું કહું કાળું હેડવા દઉં.
આ તો પોલીસ આવે ને એટલે તને દોડતા ફાવે.
હું દોરાય હું દોરાય
ટોઠા નીકળી જા કે.
જોજો રમવા આવી છે પાછા.
ના બે આવ ના પાડે છે કે તો દોહણ હતું તું
પણ ભગત ચાલુ થયું ને ડાયરેક્ટ જેલમાં હેડ જ નીકળ્યું બાઈક.
એ તો ક્લચ દબાઈ પડે તાય તું ભૂના રે તાર.
હું કઉ છું લોકેશન ચોરાશી એમ કયો ને.
ઘણી પેલા ખોડિયાર. અલ્યા લોકેશન તો ગમે જેવું કેવું લોકેશન ખોલી છો તને ખબર છે?
ચો જ્યાં તા ગોમવાળા,
એ વાયરો ખાવાનો ને રમે જવાનું.
લે જે ચાલુ કરીએ જો હેડો.
ગોમવાળા બધા ચો જ્યાં દેખાતા નહીં.
શું થયું છે?
હજી કોઈ હરીનો લાલ આવ્યો નહીં પેલો બાબુડો.
અરે એ
જવાનું ઓ મેળો ઓ.
આયો આયો.
ઓમાય તો
ફિલ્મ તો શિખર હું લઈને આવી ને રોજ ના રોજ.
પેલી ડોશીએ 100 વરની થેલી આલી છે ને તે મેલતું જ નહીં ઘેર પાછું.
લકી લાગે છે.
એટલે ઠેલીમાં કોઈ નહીં, આપણો સામાન છે.
લે આ કે ચાલુ કરી દે હવે, ચાર જણા થઈ ગયા.
લે ખોળા, હું કહું છું આ પનોતી ના હોય તો તું રાઈસ ડૂસ કરાય.
એટલે પનોતી નહીં, આમાં તો જોવો કે. એટલે હું પનોતી, આ તો રમવાની બાજ્યો છે મોય.
પણ બદલવાન રાખ કે ખોળા.
એટલે બદલવા ના હોય, આ તો ઠેલી તો ઠેલી જ જોવે, કવું કરવું હે?
બાબુનો ફોન આવ્યો તો
બાબુ આનો હું ઉઠે ને તો ફોન આવી ગયો સવારે વહેલા વહેલા.
જોજે કોઈ દેખાય છે હજી? 10 વાગ્યા કોઈ દેખાય છે? આ આઠેમ ઉપર થઈને જતી રહેશે હમણાં.
પણ હેડો કે ચાલુ કરી દઈએ.
એ તો જબરજસ્ત શોખીન છે, હાલ આયામ જાય છે.
ચડી જઈશું.
ઓય પાછા રમી ગયું.
અલ્યા પોલીસ નો બાપા હોય તો ના હોજે કે ના ચડતા ચડતા પેલી બાદ આપણા પડવાનું પછી.
એટલે સીડી
લેવા
લેજો.
બીડી મેલી છે.
એટલે સરપંચ, આ તો લોકેશન છે, આ તો પછી તો ભાજી જશું.
આઈ હતો.
આ તો હું ડુકરો છે લ્યા,
એટલે હું તો કહું મોય રમવાનું છે ને તમે તો ઉપર કયો છો.
તો ખટકો કરને.
એટલે સરપંચ બધી બાજુ કોને ચોફેર થઈ જવું ચો જવું?
પકડ પકડ,
પોલીસ વાળા
લાવ કરો પર પેલા.
ગોળા થઈ ગયો આમ.
લે ખોળા રંબાયો છે પછી ગોળો કરવા આવ્યો છે.
લે ચડાવો તો ખરા
એ આઈ જજે મજબૂત આદમી કરની
શું કરું છું હું?
ગોરો થા.
ખોળા ના ધાર.
એક ચડી જાય લે, પકડી દે કારું. ચલ લે.
સરપંચ. નહીં ચડાય, ભૂઈ રાખો.
તું તો જ્યાણો હતો તોય ના ચડે કયો, મોટો થયો તોય નહીં ચડે તો ઊભો નહીં હોય.
ના હોય જો સરપંચ ટેકો કરીએ ધર. લે થોડા ચડી જા.
આ તું બરો લ્યા. આઈ જો સરપંચ, હવે આઈ જો.
એટલે સરપંચ અમર કોણ ચડાવશે?
એ પેલી થેલી લાય, થેલી લાય.
કેવું લાગે છે ખોળા?
એ થેલી લે કારું લે.
જબરજસ્ત છે સરપંચ હો.
હા
લે પકડ તા થેલી.
જબરજસ્ત લોકેશન છે.
તું તો પેલો આબુ રોડ ઉપર ચડ્યો એવો લાગે ખોળા.
આઈ જાઓ.
મને અધે તો
મારો ઓર્ડર છે.
હો હો હો,
હું તો એકલો ચડી ગયો.
ચડજે ના ચડજે.
ચડજે જોવું હોય તો ચડજે.
ચંપલ નેચા મેલીને ચડું છું પાછો.
એ ચલ લે.
લાય લ્યા.
આ ભાઈ પણ હાલો.
7.5 કિલો વજન છે પછી ચડી જાય કે
આ જો ચડી ગયો કે નહીં?
જો સરપંચ લબડી આલે.
અધા કરો, અધા કરો.
લે
આહા, આઈ ગયો.
રવા દો, તમારે ના બોલ, તમે રમે છીએ.
તું સાઈડમાં થતો, હું પેલા ચડાવું હેઠ.
જો કે ચડી જાય કે
સરપંચ પટ્ટી બંધ થઈ ધર. એ ખોલા ગો લે.
ખોળા ના હોય તો ચડી ગયા આવું.
ના તો તું થોડા પાછા તો
ના ભાઈ ભાઈ પકડજો ખાલી હો, હું જાઉં છું.
ખોળા
લે, ચડી ગયો, લે ચડ.
પકડ લે. એ સરપંચ અરે નકર મળી ગયો કોરિયા. હા સરપંચ આઈ જો આવો છે લે આમાં.
સાઈડમાં થા તું, સાઈડમાં થા,
ખોળા ચડજે.
ઉભો રે, મને દે તો રમે.
સાઈડમાં થા, સાઈડમાં થા. અલે આમ ગયરા તે ગયરા.
ખોળા હારો હું તો પેલા આબુ પર્વત ઉપર ચડી ગયો એવું નહીં લાગતું.
હું પરવા તા હોય કાન ગાડી છે લોકેશન આર્યું.
હેડો કે મોડ થાય છે.
મારું એક્શન તું જો ખાલી સરપંચની એક્શન જો ખાલી. પેલો અક્ષય કુમાર ગાડી ઉપર નહીં ચડી જતો.
ઓય કણ એક્શન મારવા આવ્યો છો કે રમવા આવ્યો છો?
આ જો હેટકું પાય તું એમાં.
તુજે ખાલી બંકો જોજે.
સરપંચ આરામ કરી લીધો થોડો.
દેખજો
થોડા જોવું પડે, થોડું આમ ફરો તો ખબર પડે.
સરપંચ જબ્બર દેખાય છે આમ તો.
અરે હું વાત કરું, હાલ વાદળું આવ્યું ને ઉપર થઈ જતું.
હા, જોઈ લેવા દો તો નહીં પેલા મોંમાં આવી તો
જગ્યા જોવી પડે, ત્યાં કોણે લબડા એવું છે.
ભૂસકો મારે એવું છે સરપંચ. હવે
તમે તો જગ્યા જોયો છો.
અમે તો એટલે કઈ ગુમ લઈ લઈએ.
થાય કરું ના હોય તો એક વખત
જતા ના હોય તો આમ જપો, રમાયવા નહીં રહો હમણાં કોકના રંભાઈ નહીં દેવો.
ચમ દોત પડી જશે.
દોત તો દોત ના હમણાં ટોગા હાથા નહીં રોય.
ઓય અરે હેરો કે મોલ થાય છે આમાં. ચાલુ કરી દે જો. એ કાળું ઉઠ, એ ઉઠ તો ઉઠ આમ.
ઊંઘ આવી જઈ ગયો એવું લાગતું હતું.
લાયા તો કોઈ પથ્થરવા
રાતે ડોશી ઊંઘવા જ નહીં દેતી, ઊંઘ પછી હોય પકવા કાંઈ રહ્યો.
તો હેડો આવી બે રહ્યા વગર.
તો ખોરા લ્યો,
ચીપો ભગત ચીપો
જો દોડી
મારાથી પણ આવ્યું.
પેલો રમવા જતો ને મારા કાકાના ઘાટ, તે તીડી આવે ને તો કોઈ નાલ થઈ ગયા. આઈ ને તીડી.
લો
તીરી તો આવી પણ જેટલા રાખવાનું છે.
20 20 નું મેલ લેલો.
મેલજો અટજો સરપંચ, પેલો દમ
એટલે આઠ 20 20 નું
શું કીધું?
દમ મેલજો અટજો.
આપણે આવી ગયા ખોરા.
રમો, મારે નહીં રમવું.
એટલે કોઈ મોરી થઈને લઈને આયા તા અંગાજ, એટલે તારા જ મેં કીધું નતું
અલ્યા પેલા દમો તો કણ માગણી પતાવવાની આવે છે તાણે તારે.
કારો તું એ હું તામ બોલ
નહીં, એટલે કઉ છું નતું કીધું.
ખોળા રમો, હું આવું છું.
બે હા કે નહીં જો બેહો બેહો.
અલ્યા બેહવાના લે ઓને તો ટેવ છે. અરે આ બુંદી છે, લાવવાનો જ નતો ઓને.
આ બુંદી તો ઘાટ લાયા તા
અલ્યા પણ ટેમો ને ટેમો મારા ભૂખા નીકળી જાય કે.
બેહો
પેલો મેલો પછી મેલું શું તો
એ કાયા રમબો રમને જતો રહે તું.
સરપંચ બેહો નતું કીધું હેડે એટલે મૂકો નહીં સરપંચ પૈસા.
કઈ બેજો સરપંચ એટલે તાર
અલ્યા દોસ્તો તો આલું છું થોડા, પણ હાલ તો રમ.
આવા ખેલાડીઓ બગાડે નહીં તું.
પણ ડોશી લઈને જતી રહેશે ચોઈ લાવ ગયો.
આપણે આવી દો 20 20 નું.
લ્યો મેલ લેતા દોન.
આ નહીં મેલ્યો
નહીં મેલો કુ પેલો મેલો, પેલો
ખોળી આમ જાવી છે પાછી આડું.
પેલો તો મેલો જ પડશે સરપંચ.
અલ્યા ભાઈ એનો બંકર ને દોન ના પૈસા શું કેવા આવી તાર.
પેલો નહીં મેલો કુ
અડે નહીં પૈસા. અમારે માગણી પતાવે છે ને મને ખબર હોય.
મેલ્યો મેલ્યો
જ્યાં સરપંચ સરપંચ નો ડૂચ મરાઈ જા.
નહીં બેઠો હજુ તો હું
કઈ મંત્રી માન્યા ના
નાક ના તો દહ દહ પણ તો
કારો આ તો ક્યાં ઉપર
અલ્યા નહીં, આ તો આખો દાવ રમવાનું તાર તઈ પત્તે રમવાનું હોય તાર.
આબુ હોય ને તો પાછા નાખજો મારા માટે.
સરપંચ ના સરપંચ દો
અલ્યા અમાર શેર ના હોય લે પહેલી વારી તો.
લ્યો હેલો હે જે કારો
કાળું હેડવાન કરજે તું
આ હું પૈસા જીતવા આવ્યો તો અત્યારથી ઓન કરવા મોડે છે.
કદી જ.
હા કોઈ આવ્યું નહીં, હરાવશે લાગે, મેલ દેવા દે.
એટલે પછી આખો દાડો કરે ખુદ જોવા.
નહીં આબુ સરપંચ, તમારે ખાલી ખોટા પૈસા જ હોય.
થોડા આ 200 ની રહી ને બે દોમસી 10 રૂપિયાનું બિલ, 160 રૂપિયા વધી મારે.
હા હા હા, જોક સેવા રમવા માટે બાપુડા જોક તો આપણ તો અંભાર થાય નહીં.
જબરજસ્ત રમીન. ફોને કર્યો લાગી રહ્યો આમ.
લગાડે મેક નહીં અબ્બા દેતા. હજુ જોઈએ.
બે જા બે જા.
લે મારે થઈ ગયો 20 નું થઈ ગયું મારે.
આ પછી જોઈને આબુ.
ભગત બતાય તો ખરો.
એ હા ખા
હું તો જતો રહેલો છું લે. મિલ દે કોઈ નહીં
લ્યો જ્યાં અમે તો
સરપંચ જોઉં બે હક હા ખા અમે બે મરેલા છીએ. બરોબર છો સરપંચ?
અલે તમે હું આમ આમ ઘૂમડી માણસ અગરબત્તી ફેરવતા આવી રીતના.
ખરી ને આઈન પણ હતી.
નતું કીધું બે હક લે મેં.
એ સરપંચ પણ નથી કરી નાખ્યો.
અલ્યા જોવાનું તું આવા છે તારા તાણે
હું તો જોઈ જ નહીં ને.
લઈ લો પૈસા, લઈ લો.
લઈ લે કોરા.
તો 160 વધી છે મારે.
મેલશો બીજો?
મારે વધી 180 રૂપિયા હોય, મારે 200 નોટ હતી.
જોવા દે મને તો મારી બાજી.
કાળું તો હું ચીપ્પાં કર ને
મેલશો દો.
ઓહો સરપંચ પેલો તમાર જેવો ગધેડો આવ્યો.
એ ખુડિયા,
અલ્યા જોવા ખરા, સાચું કઉ છું.
પણ ગોલો ક્યાંક મારા જેવો ગજાળો તો કણ હોય લે.
ખબર બતાવજો.
જો આખા ગધેડામાં લઈ ગયો હું.
ઓના કરતી તો મારા બાજી હારી હતી.
180 લાવવાનો.
અલે આ પોલીસ આય.
સરપંચ પોલીસ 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 પોલીસ.
પોલીસ
મગન પૈસા
લે પોલીસ નહીં આ તો.
પોલીસ આવી પેલા આવી છે લે.
આ પેલી આઈ વાહન પડી હતી એમાં તો જબરજસ્ત પૈસા મેળ આવી ગયો સર.
અરે હમા ચાલવા હાલવા હતા તમોન.
અરે તમે તો બુદ્ધિ જ નહીં લે.
આમ આવજે લે, આમ આવજે. ચોકમ પોલીસ આવી જાય
આ આયા અને તો હમણાં હાલ ઉપર ચડી જાવ તમને પોલીસ કોના
તું પોલીસમાં થઈને આટલા આયા છે તોય નહીં જપ્પા દો એકું.
આય સર, એટલે તો હું કીધું સરપંચ
ગયા તો તું ગયા તો
પૈસા લઈ ગયો સાર્યો.
ઘેરથી દોડાય છે પોલીસ વાળા.
એ પૈસા લાવો, પૈસા લો.
ખોરા ઘેર જવાની આ ઘેર તમે મોકલવા આયા છીએ. મગન બેસ, મગન માગો જા.
આ પનોતી નાખી કાઢો, પનોતી નાખી કાઢો ખોરભાઈ બાજુ.
મને પૈસા લાવો ચલો લઈ લીધા તે.
હાના પૈસા
એટલા બાબુ રમવાનું છે.
તાનું કરવા આવ્યું તાન આરતી ઉતારવા તમારી.
એટલે બાબુ 100 રૂપિયા લઈને તો નહીં આવ્યો કોઈ.
સરપંચ કોઈ 100 રૂપિયા લઈને કોઈ રમવા મગન હજુ સરપંચ ને ખબર નહીં કે 2 લાખ રૂપિયા લઈને આવ્યો બાબુ.
લેડો દો મેલજો એટલે ચાલુ કરો.
નકર મને ખબર છે બાબુડા તારી જે ડોસી રહી ને તારે 10-20 રૂપિયા છે 30 રૂપિયા હાલતી જ નહીં કદી.
સરપંચ ખબર ના કહી દઉં, ભેંસ વેચી મારી છે, એના પૈસા તો રંબા.
હા ખુલે લાવજે છે.
બનતા આબરૂ કાઢે.
કેટલા દોમ પાડું કેવડો?
અલ્યા હું અત્યારથી માગણી પડતા અમારે મારો નહીં રમવું છો.
અલ્યા ખોડિયા મારા પૈસા કમ છું, ખોડિયા મારા પૈસા લાવ્યો ને કે પછી તને ખબર છે ને સરપંચ કેવો છે, દેવાળો છે હવે.
અરે પૈસા લાવ.
અલ્યા પણ હું તમારા પૈસા લીધા નહીં તોય આલું. આ તો મારા જ લ્યો, ગણી લ્યો. આ જીત્યા તા હાલ હારે પેલા દોરમાં.
અલ્યા મારા કમ છું નક માતા મેલ્યો પછી
પેલા તમે રાજીને લીધા, જીને નડશે.
મને ખબર છે તું ઝાપટ મારીને હેડ્યો તો હોયથી.
અરે બાબુડા લોચા થે લાગી,
સરપંચ માતા તો નહીં મેલી કેતો ના આબરૂ જ
પૈસા તો હું લઈ લીધે. ના કહો આપણું જવું જ છે, નીકળી ગયા.
ઉભા થઈને હેડ્યો ને હવે તો. સરપંચ માતા નહીં રમું.
એ એ એ બેસ તું, બેસ તું.
પૈસા લાયા નહીં નો બે
ના પૈસા કાઢવાનું કર તું, હું જોયો છે તને.
હાના પૈસા એટલે
નક હુજવાળી નાખ્યો, નક હું નહીં હુજવાળો, મારી માતા તને હુજવાળી નાખ્યો. પૈસા કાઢવાનું કરજે તો.
સરપંચ આ જુઠ્ઠો તો ના બોલવાનો. હાલ આ તો પૈસા લીધા છે.
પૈસા તો મારા છે અને હું ના આલું.
ખાજે ખાજે તારી ડોશી છે પૈસા નહીં લીધા.
ડોશી મરી જવા
હું મર્યાદા બીજી લાવશે જીતીન.
ના
પૈસા તું કાઢવાનું કર, પૈસા કાઢવાનું કર.
લ્યો એટલે
કાયમિક થી તારો ડોહો ચોરીઓ કરતો આવ્યો.
તમે પોલીસ આવી પોલીસ આવી કરતો જ નહીં, ચોરી કરવા આવી હોય કંકર રમવા આવી છે.
આમ તો મુક મેળ પડી જાય કે આઠમ થઈ જાય મારે.
અલે બાબુ, તું એવાના જેવો થઈ ગયો.
500 ની ગાંઠ, તું 500 ની ગાંઠ કર.
એટલે ખોરા મને તો ખબર નથી.
આ તો 200 રૂપિયા આલીને ઉભો રહ્યો છે.
હા લે
વી તો મારા હતા ઉપરના.
ખોળા બે હવાન કરજે આપડા.
એ મારા પૈસા લાય તમે.
હા ના,
વાંચી લઈને લીધા લીધા લાય.
એટલે બધા તમારા જ હતા.
અલે બધા પૈસા લઈને તું નાઠું તો ખબર હતી મને.
લે
લાય
એટલે મારા હાલશોક નહીં મગન?
200 રૂપિયા.
બહાર રૂપિયા થયા તો લે.
બે ચાર પકડતા એટલા જ હતા.
એટલે તું તો ચોય લઈને આવી છે કાળિયા.
બાબુડા.
લ્યો સરપંચ બે દમ આવી ગયો, મેલ દીધો છે.
એટલે ભાઈ વેચવાન કર ને તું યાર.
લ્યો
હવે ઓમ નામ
દોમ તો મેલો.
પૈસા નહીં પારે.
આઠ્યામાં જતી રહી છે.
જોયું સરપંચ લાયા ગયા ને
ખોળા તું જો
બેસ બેસ, હું તો કહું બારોબાર કાઢ દે.
હમણાં આખડા જેવું કઈ નથી છે.
કોણ ઉપર એટલે કાર્યો રહી ગયું.
એટલે
કાળું નાખવાનું કર ને.
આમાં બે દમ આવી ગયો.
એ હવે વીસનું બંધ કરી દો, 50નું કરી દો. આવું ના એ હવે આખો દાડો ચકલો ચૂંધવાનો કોઈ.
સર પાડો કે ના પાડો?
આપણે આવી ગયા માસી.
એટલે શેર ઓમો ના આવે. લે ખોળા 200 રૂપિયા બિલ.
ડાયરેક્ટ બસો.
આપણે 180 વધતા હતા.
10-10 રૂપિયા ના રમાય, આ તો આઠેમ છે.
પણ આ વોન પાન તો સીધ નહીં પૂરમજી.
હવે મેલ લીધા બધાએ.
લ્યો 200 નું થઈ ગયો.
આપણે બિલનમાં જ આપવાના હો.
અન્ય નહીં કરતો ખોડિયા રહ્યો જોઈને કે છે બંધમાં આવું.
જોઈ લીધી છે મગન, અન્યાય નહીં કરવાની યાર.
એ કારો હમણાં બહેરા પડશે ને હમણાં.
તમારે જોઈ દેખાઈ જાય છે કે હું જોઈ લીધી.
એ વધારાની મગજ મારી ના કરતો, રમવો તો રમજો, ના કપાસ ખોડીઓ બે ઉભા થઈ જાવ ને તો નહવાડ્યા વગર નહીં મેલે.
ખોરા ને કરીએ મેં.
બાબુ મગન પેલા દોરના લેવું ના કરતા હો, એક બાજુ 100 એકા ના કાઢતા.
હજુ હાલ આવીને બે હઈ. હા
ખોરા તમે કાઢે અમે તો કાઢે આઈ.
આપણે એમને કરી હતી.
અલ્યા એ તો તેલ લેવા જ્યું, આ જોઈને આવ્યો છે.
જોઈને આરું પડલે ભાઈ, જોઈને આવો.
ઉપર લે.
મગન નાખવું ઉભરે મુએ જોઉં.
અમે બે અંગાત આવીએ.
ફોન અમુ જોઈ રહ્યું પડે, નકર પાછા તને ખબર છે ને
મેલ દે
એકો બાદશાહ ઘણો ગોમના આર્યા પાછા.
નાખો 400.
1000 400 200 ના ફાવી આપણે.
એ પાછું તું આજ જોઈ કાલ જોઈ પાછું.
એટલે અરે ભપતો નહીં મારતા હોય કે?
અલ્યા ગમે તે મારતા હોય પપ્પો તો જીતાય તાણોમાં.
લ્યો માર તો નહીં જોવી, આબુ જ નહીં.
હે કાલ તારો દોમ આવ્યો.
કઈ આબુ
શું આવે અન્યાળો જોડી બેઠો છે ને.
એ ભાઈ આમાં મોટો સંભાળીને વાત કરે ન કયા આ બાલ પડી જાય માથાના.
એ ખોડા 1000 નું બને જોઈને 2000 રૂપિયા
મારે તો જવું પડે પણ.
તો ખબર છે.
ઓહો સરપંચ પાછો તમાર જેવો જ આવ્યો છે ગધેડો યા.
તો ખોડા આર્યો જતા દાડો પાટો જ મેલવાનો છે તને.
હા સરપંચ તમને જ હોઈ ગયો સાહેબ પણ. ઓહો
મેલવાન કરજે તું, મેલવાન કર, ખોટી મારી બાજી
લ્યો
મેલે મેલે મેલે.
બગાડે નહીં તું.
ગધેડા જેવું કરી
મારો વાળા હા ખામ જો.
કદી જિંદગીમાં ખોડાવાને બે ડૂંટો ઉપર તીરી જ હોય.
મેલે ભગત ના વાત કોઈ.
એ હા ખા કપાના.
ખરેખર બોલારીઓ બોલે ને સાચું પડ્યું કે આવું નહીં હાલ.
લે ભગત પાસે આદાય કરાય લે તું.
આબુ છે મારા નો આયા.
આવું નાખ્યું રે.
પૈસા નાખ્યા તમ.
અલ્યા હજાર નું બિલન દીધા, ખબર પડે કે નહીં પડતી?
લે 1500 હેઠ.
દબોણો છે જો પેલો કુકડાન પટેમ કેવો નળવાન પટેમ તો ઓય ચોકણ વાળો લાવશે હંતબ્બા ખોળા.
ના હોય તો મેલ્યો, પેલી ભેજ જશે બારો બાર.
શું કરશું?
આવવાના છે મારા તો ખરાક બે જણા.
આવો નો
એ પેલા પેલા તો મળવાન રાખી છે, ના હોય તો ઉપર જતો રે મળતો મળતો.
લ્યો તા નહીં આપવું.
જતો રહ્યો.
ખોળા 5000 નું.
જોવા તો ખરા આપડે.
એ
તો 5000
5000 જ તું મેલ ને.
બનાવવાની વાત નહીં યાર.
અન્ય છે.
અલ્યા મારા 4,500 મોય નહીં નીકળતા.
ઓ હવે કે અકતાર.
તાન ખો ભાઈ ના દે 10,000 આપણે બેના છીએ.
હેડ ભાઈ, હું ના લઉં ભગત પૈસા ભાઈ.
અરે જીતું એટલે આલુ છું તમોન.
ભગત મેલ દે ના હોય તો.
પેલા મને જોવા દેજે.
જોઈ લે ભૂલે જે પાછો જો ખાલી નહીં ના જા હેડ.
આવામ નખાય ના, ડુંટીઓ તો ડુંટીઓ જેવું કરાવી
હું કહું ના દે સાચું કહું હો.
નાખવા નહીં મેલીને તો ઘેર એડવાન્સ કર.
ખો ભાઈ હું કહું છું ખબર છે, આપણે જોઈ નાખી એ જો હજુ બાજી હાથે ડર નહીં. 10,000 આલ દેવું ના જીતીને પાછા પાછા આલ દઉં.
આટલા જ છી.
ના હઈ દે નાહી દે ડબલ કરી દઈએ હાલ જ. નાઈ દે તું તાર.
એટલે ખોળા પાસે આવવાનું હોય તો બરોબર છે, નકર પાસે.
હા ખો જો આવવાનું છે. હા ખો ના રે ભાઈ.
લ્યો તો મારો
હા
હા
તો મારવાનો સર
સો સો
જોયું, આ તો બાન બાજી તઈને એકા કાંટો એવો સરપંચ છે.
જોજો, જોવા તો ખરા.
અલાઈ લાય યાર બાબુ બાબુ તો એ હાથ અડાડે નહીં.
મારો હાથ અડશે તો જીતી જાઓ તમે. મરેલા નહીં આપણે બે.
જો ખાલી ઓમ નજર કર ખાલી.
આયો આયો છે, આયો છે. આઠ ખાલી એક આવી જાય સરપંચ, બધા પૈસા વેણ લઉં.
એ ઉભો ના થઈ જાય.
વેણમાં તૈયાર રહું.
હું કહું છું ભાઈ તો નહીં આવતી ને.
ઓહો જોકા.
લઈ લે સરપંચ.
લે ખો લઈ લે, ખો લઈ લે.
હા તો ખો, જો જોવા તો દો.
ખબર પકડ લે ડોમ.
એટલે હું લઈ જાઉં. એ હજી તો નહીં પડી ગયો. ઓમ જો ખાલી બાજી ઉગડા સરપંચ ની ખાલી.
નાખો ખબર પડી જાય હાલ. ઓહો હો હો હો.
એ હાયરો 13 પંતો નો ડોન કહેવાય, ખબર પડે છે?
નાખો બીજું.
સઈની માથા
જો જો આઈ ગયા.
હે બાબુડા જોક. અલ્યા હા કાક, કદી તારા જિંદગીમાં પૈસા જોયો છે કે નહીં જોયો?
નાખી દો જલ્દી દાન. નાશ કોરા
લઈ લે ભગત, લઈ લે.
જો બે દુરિયો.
તઈ ના કાઢી જાય.
અલ્યા હા કાક, હજી તો ત્રીજું તો ખોઈ નાહી દીધું છે એમને.
કોઈ નહીં, તમારે તો પંજ્યો હશે ચીડી.
ખાલી.
હું કીધું તું, તું મને ડૂસ કરાયો,
અલ્યા હું પકડું છું પણ
ઘેર એને કામ નહીં રમવું હોય તો નો ચંપલ
તારા લીધે થેલી ખાલી કરી તમારી.
દમ પાડો આપણો, દમ પાડો.
ના, આવું નહીં રમવું. સરપંચ ના હોય તો ઘેરે જજો.
જ્યાં ના જાય કારું રમણ કર. એક દમો ડૂસ થઈ ગયો કોઈ.
હું કહેતો તો ભાડું આલો કે 10,000 રૂપિયા ભાડું તો આલો ઘેર જવાનું.
સરપંચ હાર કાઢ આલવી પડો આનો તો.
હા
હવે ભાડું નહીં.
જો લે 20 રૂપિયા, કાળું 20 રૂપિયા છે છૂટા.
ઓવારે
લે 20 રૂપિયા. ખોળા એડવાન્સ કરજે તું.
કોરા ના પેલું ફોન મને પોમ હોય તે 500 રૂપિયા લે.
સરપંચ હું કદી ડૂસતા તો પણ આ કાળ મોટો રહ્યો ને બોલો ગધેડા જેવો સાય રે.
કશો વાંધો નહીં, ખોળા ના હોય તો પોણી પડતા 500 આલું છું.
હેરો થોડો પાણી પીએ દો, પાણી પીએ દો.
તું મારા હાથાને ફલ્લાય હું હોય તો બે આવું છું સરપંચ થોડી થોડા આવેલી લઉં છું.
દમ મિલજો છે, ચાલુ કરો.
અરે દોમની તો પત્તર ટોકી છે, માલ થઈ ગયો છે, ના હોય તો હું એડવાન્સ કરું પછી.
નહીં આલો છે અડધા.
ઓમાંનો અડધો ભાગ હોય લે.
એટલે સરપંચ કોઈ રમવા નજર લાખું છો તાર જીતીને હેડી ના કોઈ
ચમ? એ ભાઈ મારી મરજી, મારો માલ થઈ ગયો તો હું હેડીએ નીકળું.
એક દમ મેલજો કે રમી કાઢીએ.
ના હેડવાન મળે. એકદમ રમી લ્યો ખાલી એકદમ.
પાડી દે ને ઓને બતાવી દઉં પછી.
મેલો આડો દમ મેલો.
લે
ના આપણે બેવાનો જ
એટલે હું અમારે નહીં રમવાનું.
તો રાહ દે. ના
નવા દે કાળું, ના હોય તો અમારે બેવાનો જ પાળ.
આમાં બેવાનો જ. તમે બે સરપંચ તારો પડાવે, હું બાબુ નો પડાવે, એમાં મેન ના આવે.
તું મેલ દોમ મેલ.
હા કેટલા
20 નો દોમ છે.
હજાર નો કરી દી આપ. એકદમ રમબો સરપંચ.
ઈ હું જોઈને કૂચ પૂચ કરી લે, હજારનું બંધ થઈ ગયું.
તો તેને કે કાઢ્યા હતા ને ઓ આ દો તેને બાદશાહ લઈને આવ્યો.
વાત કરી
બાબુ ચિંતા ના કરતો, બાજી બદલી દીધી.
નાખો કર.
લે બાબુ પછી એડવાન્સ કરશો પછી.
એડવાન્સ સરપંચ તમે કરશો.
આ નહીં નાખ્યા, હજારનું બંધ કર્યું છે.
બસ 2000
હા
2000 નું બસ
લે બીવરાવાની વાતો ના કરતો. લે 3000.
ટકરાવું પડશે.
સરપંચ કાંટો થાય છે પાછો.
પણ હું એ નહીં બાદશાહ લઈને આવ્યો તો.
નાખે
ચાલો
સરપંચ જબરજસ્ત ચાલ વધારે છે.
અલે તું બંધ થાક. 5000 લે. એમાં હું અરે રે કરવાનું હોય?
10 પૂરા,
આ એટલે બાજી કો આવ્યો તમે.
હા 10 પૂરા 15,000 લે.
10 પૂરા,
હેડ
સો મરાવો કે સો
15.
કાઠો તે જોઈને આવ્યો છે, ના આવે તો સો મરાવું
ચેન્નોય કહું છું, સો મરાવો સો મરાવો.
માણસો લે. હેડ
બાબો લઈ લે.
એ એ એ બાબુડા,
એ
સરપંચ ભેગા જ કરું ને.
અલ્યા બાબુ મેલક ના આવ્યો ના હોય 10 દાડો થી હું ભેળું કરવા આવ્યો ઈ. ઓમ હોમો તો જો વાઘ બેઠો છે.
શિયાર થઈ જાવ સરપંચ ના આવે તો તમે કમ્પ્લીટ.
કમ્પ્લીટ થયો તઈ ઘેરથી જ ગોઠવ્યા હતા.
બરોબર.
એટલે કોઈ આવી શકે પછી?
આ ઈચ્છા કા તમારે કોઈ નહીં આવી હોય.
અલ્યા ગોમનો એકો જ ગણાવ એટલે ગણી લે તઈને એકા જ હોય.
આ ગામનો ઉતાર છે.
અસલેમ તો નહીં આવી ગયો.
ના હોય તો એક એક પંતુ નાખો કે.
નક્કી ના કહેવાય દાઢિયાનું હતું.
જોતો ના આવો કાળું ઘણી વાર તો.
ના જો કદી.
ઓ નક જો જોઈ ગયો ને તો મારો પાછું પોખું ફરી જાય. તારું રેદું એ નહીં આવ્યું બાજીમાં.
જૈન મને ખબર જ હતી.
એક એક નાખો, એક એક
એ બાબુડા, હજી હાથમાં બાજી છે, નહીં મેલ દીધી.
ના હોય બાબુ લઈ લ્યો, આ તો જ્યાં
જે લઈ લે. આ કાર્ય કે જન સાહેબ સરપંચ
સરપંચ જીતી ગયા.
મગન તું લે આવડતું ના રમવા લે આવી.
એટલે આ બાજી લેતા હું કે પરી રવા દઉં?
બે પૈસા ખોવરાય મારતો બધા.
લેવા રહું. એટલે આ તો આઠમ આવી હતી ને એટલે કહું
આઠેમ કર, આઠેમ કર. ભેંસ મારે નવી લઈ આવજે કીધું લાખ રૂપિયાની.
એ તો મારે પેલી ઘેર ને પાડું લઈ જજે મ્યામી.
પાડું આ ડોશી મું જાય ને મારા બૈરાન ધોકા મેલ છે.
આ તો મને હાલ પાટા મેલે છે અયા. એ તારી 70,000ની હતી ને ભેંસ, એ વેચી મારી હતી ને તે મારી 12 મહિનાની હેમ પાડી લઈ જઈ છે કે.
દેખાડો લઈ જાય 12 મહિનાનું પાડું, નાનો ઘેર જાવ. આ તારો સંકટ ના કરું.
આ પેલી દે ખોડીઓ તઈને એકા લઈ ગયો ને એટલે જ આજ મું પડી ગયો ન કયા ના પડો. આ જોકા બોડાડિયાન તઈને એકા ગયા માં તઈને બાદશાહ તો અન્ય કઈ લાતો પણ રાત કોના બાપની છે દાડા ભલા ડૂસ થઈ ગયો હું, પણ રાતે તો અન્ય કરું તઈને એકા તઈને બાદશાહ જ લઉં. આ બીજી બાજી ગુજામ ગાલતો જ જઉં. આ જે હારે છો ને એના તો બે ગણા તો રાતે જીતી લ્યો બોડાર. આઈ જો રાતે હજુ આઠમ તો જઈશ.